મહીસાગર જિલ્લાના લુણાવાડામાંથી આશ્ચર્યચકિત થઈ જાય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ઉનાળાની સિઝનમાં કેરી જે આંબા ઉપર આવતી હતી તે આંબા ઉપર બે જ મહિનામાં ફરી મોર આવ્યો અને ફરીથી કેરી લાગવા માંડી છે. આથી વાડીના માલિક આશ્ચર્યચકિત થતા લુણાવાડાની સંતરામપુર રોડ પર આવેલા બાપુજી ભગવાનની વાડી તરીકે ઓળખાતી વાડીના આંબા પર ભર ચોમાસે કેરીઓ લાગી છે, જેને જોઈને એવું લાગે છે કે શું આ કુદરતનો કમાલ છે કે પછી કળિયુગનો પ્રભાવ છે? ગ્લોબલ વોર્મિંગના કારણે પ્રકૃતિ ઉપર થયેલી અસર તો નથી ને? આના પહેલા ક્યારે આ સમયે આ આંબા ઉપર કેરી આવી નથી. ત્યારે રોહિતભાઈ ભટ્ટ કે જેઓ વાડીના માલિક છે, આ વિશે વધુમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ફરી ચોમાસામાં મોર આવે અને કેરી આવે છે અને ફળ પણ મોટા થાય છે. આવું પહેલીવાર જ થયું છે. આ ફળ કેવા છે તેની તપાસ કરવામાં આવી રહી છે. તેનો ઉપભોગ કરી શકાય કે નહીં તે પણ પ્રશ્ન થયો છે. તો તમને વધુમાં જણાવ્યું કે આ આંબાની વાડી અમારા વડીલો પ્રાર્જિત જમીનમાંથી છે.
અહીંયા અત્યારે જે બી આંબો ઉગ્યો છે અને આટલા વર્ષોમાં મેં મારી જિંદગીમાં પહેલી વાર સખત વરસાદની અંદર પહેલી વાર બીજી વાર આવતી કેરીઓ જોઈ આંબા પર. ઉનાળાની કેરીઓ ઉતારી અને તરત પછી ચોમાસામાં પાછો મોર લાગીને ફરીથી કેરીઓ બેસી અને મોટી છે. અને એ નવાઈ છે કે આટલા બે જ મહિનામાં પાછી ફરીથી કેરીઓ કેવી રીતે ઉગી આની ઉપર. મેં મારી જિંદગીમાં કોઈ દિવસ આ રીતનો આંબો, આ અમારી જમીન છે એ વડીલોપાર્જિત છે. એ ફળ માટે મારે તપાસ કરવી છે કે આવી રીતના બે બે વખત આવતું ફળ કેવું છે એ શંકા લાગી, એટલે મેં કહ્યું કે ચાલો પૂછીએ કે ભાઈ આ ફળ કેવું છે અને શું છે, કારણ કે આવી રીતના બબ્બે ને ત્રણ ત્રણ વખત કેરીઓ આવતી હોય તો પછી મારે વિચાર આવ્યો કે ભાઈ આ પહેલાં આની એ તો જોઈએ કે ભાઈ આમાં છે શું આંબાની અંદર, આ ખરેખર કેરીની તત્વો કેવા છે અંદર એ જાણવું છે મારે.